દિવ્ય એક્સપ્રેસ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. જુઓ સમાચાર વિસ્તારથી. વડોદરા શહેરમાં ભીડનો લાભ લઈ જ્વેલરી સહિતની દુકાનોમાં હાથફેરો કરતો રીઢો ચોર ઝડપાયો. પાણીગેટ શાસ્ત્રીબાગ રોડ પરથી આરોપીને ક્રાઇમ બ્રાન્ચે દબોચ્યો. પોલીસને જોઈ નાસવાનો કર્યો પ્રયાસ, ક્રાઇમ બ્રાન્ચે કોર્ડન કરી ઝડપી લીધો. ખિસ્સામાંથી સોનાની વીંટી અને મોબાઈલ ફોન મળી આવ્યો. એમજી રોડ ઉપરથી સોનાની વીંટી અને વારસિયા રિંગ રોડ ઉપરથી દુકાનમાંથી મોબાઈલની કરી હતી ઉઠાંતરી. રીઢો ચોર હસમુખ ઉર્ફે બાટલો પટેલની ધરપકડ. ચોરીનો મુદ્દામાલ કબજે કરી આરોપીને વાડી અને વારસિયા પોલીસ મથકે સોંપવાની કાર્યવાહી હાથ ધરાઈ.
પણ તમારે ક્યાં પેલા ઘરના પૈસા કાઢવાના, ડીઝલ પેટ્રોલના?
અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને બેલ આઇકોન વગાડવાનું ના ભૂલતા.